હે નારદજી, હું આપને ઓળખી ગઈ. આપ સામાન્ય એવા પુરુષ નથી, આપ તો મહાપુરુષ છો, જેને ધ્રુવજીને પદ અપાવ્યું છે. ધ્રુવ પદ મપી યાતો યત કૃપાલો ધ્રુવોયમ. ધ્રુવજીને પદ અપાવનાર આપ છો, પ્રહલાદજીને પદ અપાવનાર પ્રભુ આપ છો. આપના ચરણોમાં વંદન કરું છું. અને પછી નારદજી બેઠા છે આસન લગાવીને, વેદોનું અધ્યયન કર્યું. વેદોનું અધ્યયન કર્યા. વેદ વેદાંત ઘોષિશ્ચ ગીતા પાઠેર મુહુર્મુહુ. ગીતાજીના પાઠ કર્યા. બન્યું એવું, જ્ઞાન અને વૈરાગ્ય જાગૃત થયા, આળસ મરડી અને ફરી પાછી મૂર્છા આવી ગઈ છે. આશ્ચર્ય થયું, હાહાકાર થયો. અને ત્યારે આકાશવાણી થઈ અને કહે છે, સત્કર્મણી કૃતે તસ્મિન સનિદ્રા વૃદ્ધતાનયો. હે નારદજી, આ બંને બાળકોને જાગૃત કરવા માટે તમે કંઈક સત્કર્મ કરો. સત્કર્મના પ્રભાવથી આ બંને બાળકો જે વૃદ્ધાવસ્થામાં છે એ વૃદ્ધા અવસ્થા એની દૂર થશે, યુવાન થશે અને મૂર્છામાંથી દૂર થશે અને જાગૃત થશે. કયું સત્કર્મ કરવું? નારદજી વિચાર કરે છે. ભક્તિ મહારાણીને કહ્યું, તમે ચિંતા ન કરો, આ જ્ઞાન અને વૈરાગ્યને હું જાગૃત કરીશ. એ વચન આપી અને ત્યાંથી એ નીકળ્યા છે યમુનાજીના કિનારેથી અને આજે આવ્યા છે આ બદ્રી વિશાલ ક્ષેત્રમાં અને આ વાતચીત કરે છે. સનત કુમારોને બધી વાત કહી કે આ બધી વાતની ચિંતા છે. અને ત્યારે સનત કુમારોએ કહ્યું કે હે નારદજી, હવે તમે ચિંતા ન કરો. મામ ચિંતા કુરુ દેવર્ષે હર્ષમ ચિત્તે સમાવહ. ચિંતા કરવાની જરૂર નથી. આ બંને બાળકોને જાગૃત કરવા માટે શ્રીમદ ભાગવતાલાપ સતુ ગીત શુકાદિભિ, જે શુકદેવજીએ ભાગવત જે ગાયું છે ને એ ભાગવતનું ગાયન કરો, ભાગવત કથા કરો. આ કથાના માધ્યમથી આ જ્ઞાન અને વૈરાગ્ય જાગૃત થશે. નારદજીએ કહ્યું કે આ ભાગવતનું નિર્માણ કેમાંથી થયું છે? તો કે વેદ અને પુરાણમાંથી. તો વેદ અને પુરાણનું તો અધ્યયન થઈ ગયું, તો એમાંથી જ આ ભાગવત બન્યું છે. તો એનું અધ્યયન થઈ ગયું તો ભાગવત કરવી જરૂરી? સનત કુમારોએ કહ્યું, હા. વેદો ઉપનિષદાં સારા જાતા ભાગવતી કથા. વેદ અને ઉપનિષદોનું સાર છે ને એ આ ભાગવત છે.
આંબાનું વૃક્ષ જે છે એ દિવ્ય છે, પણ એ આંબાના વૃક્ષને ખવાતું નથી. એના માટે તમારે આંબો ખાવો પડે. નકર આંબો આવ્યો કેમાંથી? તો કે વૃક્ષમાંથી. પણ આપણે આંબો ખાઈએ છીએ કે આંબાનો રસ પીએ છે, તો એ એનું ફળ છે, આંબો છે, એનો આપણે રસ પીએ છે. થડનો રસ નથી પીતા. નકર થડમાંથી જે ડાળ બની, ડાળમાંથી ફળ બન્યું, એ ફળ જ એનો જ રસ આપણે પીએ છીએ. નારદજી સમજ્યા નહીં. સનદ કુમારો કહે છે, આમૂલાગ્રમ રસસ્તિષ્ઠન નાસ્તે ન સ્વાદ્યતે યથા સભૂય સંપૃથક ભૂત ફલે વિશ્વ મનોહરમ. પેલું દ્રષ્ટાંત મેં હમણાં કહ્યું ને કે આંબો, આંબાનો રસ આપણે પીએ છે. એ રથમાંથી, એ થડમાંથી આ ડાળી બની, ડાળા ડાળીમાંથી બન્યું છે આ આંબાનું ફળ, અને ફળનો આપણે રસ પીએ છે. આ પેલું દ્રષ્ટાંત. બીજું દ્રષ્ટાંત.